નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બે વર્ષ જૂના એમડી ડ્રગ્સ કેસમાં વધુ એક પેડલર રાજસ્થાનથી ઝડપાયો. નિયોલ ચેકપોસ્ટ પાસેથી પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખનું ડ્રગ્સ પકડાવાનું પ્રકરણ સરથાણામાંથી જૈમીન સવાણીની એમડી બનાવતી લેબ પકડાઈ હતી. નિયોલ ચેકપોસ્ટ પાસેથી બે વર્ષ પહેલા પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખના એમડી ડ્રગ્સમાં વધુ એક પેડલરને રાજસ્થાનના ઝાલોદથી પુણા પોલીસે દબોચી લીધો છે. આશુરામ છેલ્લા બે વર્ષથી ભાગતો ફરતો હતો. નવેમ્બર બે હજાર એકવીસમાં સુરત એસઓજીને એસઓજીએ પ્રવીણ વાનાને નિયોલ ચેકપોસ્ટ પાસેથી પકડી પાડ્યો હતો. પ્રવીણ એમડી ડ્રગ્સ સરથાણા કવિતા રોહાઉસમાં રહેતા જૈમીન સવાણીને સપ્લાય કરવા આવ્યો હતો. તે વખતે પોલીસે જૈમીનને ભાવનગરથી ઝડપી પાડ્યો હતો. જૈમીને એમડી બનાવવા લેબોરેટરી શરૂ કરી હતી. સરથાણા જકાતનાકા પાસે રાજવીર શોપિંગ સેન્ટરમાં સાડી તથા ડ્રેસના વેપારના બહાને ભાડેથી ઓફિસ રાખી તેમાં લેબ શરૂ કરી હતી. પોલીસને લેબમાંથી તે વખતે ડ્રગ્સમાં વપરાતો બાવીસ કિલો પાઉડર, કેમિકલ, લિક્વિડ સહિતની સામગ્રી મળી હતી. સામગ્રી તેણે ઓનલાઈન ઈન્ડિયા માર્ટ નામની સાઈટથી મંગાવી હતી. આ ગુનામાં પાંચ પકડાયા છે. આરોપીનું નામ આશુરામ રાયચંદ ખીલેરી છે. પકડાયેલા શખ્સને એમડી રાજસ્થાનના આશુરામે આપ્યું હોવાનું સામે આવ્યું હતું.